હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે સાબુદાણા કટલેટ. તો એના માટે આપણે સાબુદાણા આખી રાત પલાળીને લીધા છે. આ રીતના પલળી જવા જોઈએ. હાવ બાફેલા બટેકા લીધા છે અને શિંગદાણાનો ભૂકો લીધો છે. આદુ મરચાં આપણે ખાંડીને લીધા છે. કાળા મરીનો પાવડર લીધો છે. લીંબુ અને મીઠું અને ધાણા લીધા છે. તેલ લેશું અને બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પાંચથી છ કલાક પહેલાં પલાળેલા સાબુદાણા નાખશું. હવે બટેકા નાખશું, શિંગદાણાનો ભૂકો, આદુ મરચાંની પેસ્ટ નાખશું, કાળા મરીનો પાવડર નાખશું, મીઠું, ધાણા નાખીશું અને એક ફાડું લીંબુનું નીસોશું અને બધાને આપણે ભેળવી નાખશું. આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે અને હવે વાળી લેશું. આ રીતની બનાવવાની, બધી આ રીતની બનાવી લેશું. આપણે બધા આ રીતના બની ગયા છે અને આપણું તેલ આવી ગયું છે અને હવે તળી લેશું. આપણા સારી રીતના તળાઈ ગયા છે અને હવે કાઢી લેશું. આ રીતના બધા તળી લેશું. આપણે સાબુદાણાની કટલેટ તૈયાર થઈ ગઈ છે, એને એક ડીશમાં સર્વ કરી લેશું.
જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.